તો જય માતાજી બધાને. તો અત્યારે આપણે ભણીને આવી ગયા છીએ અને જો સરસ મજાનું આવ્યું છે રોટલી મૂકવાનું ગરવું. તો હવે આપણે આને ખોલી, જો આવું છે કઈ સ્ટેલનું છે. તો હવે જોવી કેવું છે.
તો જો દીદી અત્યારમાં અનબોક્સિંગ કરે છે આનું. જો મારા પપ્પા લઈ આવ્યા છે આવું મસ્તીનું.
અને ઢાંકણું પણ છે.
ચાલ ખોલ, અંદરથી અનબોક્સિંગ કર. તો બહારથી જુઓ કેટલો ગાય છે. જો રે રે 2 મિનિટ ખાલી એમને બધા જુઓ તો આવું છે કાંક. જુઓ ફરતી કોર આવું છે, નીચે આવું છે. ખોલ હાલ હવે.
જો અંદરથી સ્ટેલનું છે.
હા, જુઓ કઈ છે. જો આવું છે કાંક મસ્તીનું. ચાલ એકાદી રોટલી લેતા માપવા. તો જો ગાય અત્યારમાં જો એનું ઢાંકણું પણ આવું આવે છે મસ્તી. અને જો અહીંયા હે સ્ટીકર. અને જો આવું કાંક છે મસ્તીનું ઝાકરિયું નાનું. તો ચલો દીદી હમણાં રોટલી લઈને આવશે.
તો જો હું રોટલી લઈ આવી છું અને આમાં તો રોટલી પણ જાતી નથી.
એ આ હું
નાનું આવી ગયું છે થોડું.
લ્યો ગાઈસ, જો આ નાનું આવી ગયું છે. તો અમારું ઝાકરિયું નાનું આવી ગયું છે ગાઈસ. જો તો આ રોટલી નાની કરવી પડે.
રોટલી નાની તો આપણે ધરાવી નહીં. Bye bye.